થોડાક GK ના પ્રશ્ન પૂછીશ, એમના જેને નહીં આવડે એને આવું સરસ મજાનું રૂપાળું રૂપાળું થવાનું છે. રેડી? ચલો, રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
Very good. રાષ્ટ્રીય પક્ષી?
મોર.
Very good. રાષ્ટ્રીય વૃક્ષ?
વડ.
Very good. રાષ્ટ્રીય ધ્વજ?
તિરંગો.
Very good. રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
Very good. રાષ્ટ્રીય રમત?
હોકી.
Very good. રાષ્ટ્રીય ફળ?
કેરી.
Very good. રાષ્ટ્રીય ગીત?
જનગણ મન.
Very good. રાષ્ટ્રીય ચલણ?
રૂપિયો.
Very good. ચલો ભાઈ, કડવી કઈ વનસ્પતિ કડવી હોય?
કારેલું.
વનસ્પતિ. ચલો, હાલો હાલો. ચલો, પીળા રંગનું ફૂલનું નામ બોલો. ચલો, આયા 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 આયા, હાલો, આવી જાઓ. ઊંચું જોજો. 56 કેમ થાય?
છગડે પાછડે.
હાલો ભાઈ, 56 એમ ના થાય. અહીંયા જો. ચલો, કાળા રંગનું પક્ષી?
કાગડો.
Very good. કાળા રંગનું પ્રાણી?
કાબર.
પ્રાણી. ચલો ભાઈ, પૂછું જો. તીખું શાકભાજી?
મરચું.
Very good. કાંટાવાળી વનસ્પતિનું નામ?
લીંબુડી.
ઓકે. જેમાં કાંટા થાય ને એવું ફૂલ, ફૂલ છોડ એવું કેવું છે કે એમાં કાંટા થાય છે?
ગુલાબ.
Very good. ચલો, રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગ હોય?
3, 4, 3.
પેલા ચાર કેમ બોલી? ચલો, ખોટું. ફેસ અહીંયા બતાવજે. ચલો, આપણા મોઢામાં કેટલા દાંત હોય?
32.
Very good. કોઈ પણ પાંચ ફળના નામ બોલો. હાલો.
કેરી, સફરજન, કેળું,
ચલો, એટલી બધી વાર ના હોય. હેલો, ચીકુડું ન હોય. હેલો, હાલો, ધ્રુવભાઈ નો વારો. ઊંચું જોજે, ઊંચું જો તો. ચલો, કપડા સીવા કોના માટે છે? કોની પાસે જવું પડે? આપણે કપડા સીવા જઈએ. ચલો, એટલી બધી વાર ના લાગે. અહીંયા, હા, 59.
છગડે નવડે.
ન થાય. હર્ષિતાબેન જીતી ગયા. Very good.